જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એચએન વ્લોગમાં. તો અમે જો એક આપણા સરપંચ સાહેબે એક કાર્ય બહુ મસ્ત કર્યું છે, એ માટે આવી ગયા છે. જો બાપા સીતારામની મટુલી, આકોરા જોગણીમાનું મંદિર છે. જો સરપંચ સાહેબ અંદર બેઠા છે અને બ્લેક ઘોડો. ચલો મિત્રો, હવે મળીશું આગળ, બધા ભેગા થાય પછી મળીએ.
બધા આપણે
એ હેડો લે, ઉતાર રાખે. શું કહો બાબારી?
બસ મજામાં, પાસ વિતરણ કરીએ છીએ.
સરપંચે જો મસ્ત કામ નહીં કર્યું?
બહુ આટા આલા ગામ.
અરે બંકા જો બંકા, ખરા બંકા.
<laughs>
પેલા પાસ થઈ જાય બાબા.
અરે અરે,
હવે મને નોમ ભાઈ ખબર નહીં હોય ને પાછી. એક કામ કરો, અત્યારે એમની અમે તમને પાછા લી હાલ જોવાનું નહીં. આ ફોટો બોટોનું કામ પતી જાય ને પછી તમારે તમારી રીતે લઈ લેવાના કનાનો આમ હે, બરોબર ને? અત્યારે ભલે એમ લાઈન સર હાલ દેવાના, બરોબર?
પણ નોમ બોલતે ને લઈ લઈ રહ્યા.
ફોટા જોજો નાલ દે ને ફોટા.
ના ના, એ આ ઓમન એક એક પાસ તમારે અત્યારે લઈ લેવાના, પછી આ પટી જાય ને એટલે ઓછું ઓછું અમારે
મોય શકલ નહીં હવાની.
એ હળો હળો
બરોબર ખબર પડી જાય. હેડો બટી, હેડો હેડો હેડો, મારે
એ આના ગોંડા આમાં ફરે લાઈનમાં.
લાઈનમાં થઈ જાઓ.
થોડે તું એ જતે
પંડ્યા મધુલીનો સીન
નહીં નિહાળ જતે હાલ્યા.
હાલ દો ભુરાજી.
હો હો.
એ બધી લાઈનમાં થઈ જાઓ.
એ ગમે એના નો મારો હોય પોતે તમારે હેઠળ કરી લેવાનો.
વગર
પેલા લાભા ના લો.
લો, હવે તમે તમારી રીતે ઉભા રહો ઘડીક હોય, બધું ફોટો પડી જાય તો ઘડીક રહો.
આ ઓમ ના તમે હાલો ને.
બાબાનો ફોટો પાડી.
બાબારી ફોટા પાડવાના, ફોટા પાડો તમે. હાલો વિશાલિયાને હાલો.
આ રીતનું હોય તમારે. બરોબર? જો, હવે વાપરો. એ, લાઈન ના તોડશો. લાઈનમાં ઉભા રહો ઘડીક. વાપરો, એ પકડેલો, પકડેલો, ઘડીક મૂકી દો. એ, મેકી દો, ઘડીક મેકી દો. ઘડીક મેકી દો. વાપરો એ મારી વાત.
એ બધા વાત એ ટોપી થતી રે.
હા, નહીં, ચૂપ. ઘડીક. વાપરો. તમારા નોમની કોઈ દિવસ મારે કોઈ રાડ આપવી પડે નહીં, બરોબર?
બસમાં ધમાલ નહીં કરવાની.
આજથી હવે હું આવીશ નહીં. તમને જ્યારે પણ કોઈ પણ તકલીફ પડે તો આપણા ગામનો કોઈ બી વ્યક્તિ હોય, બરોબર, મોટો હોય અથવા હું પોતે, તમને બસ બાબતે અથવા કોઈ પણ ભણવા બાબતે ગમે તે તકલીફ પડે તો મને કહી દેવાનું. સાપાવાડાની અંદર તમે જ્યાં ભણવા તમને કંઈ પણ પ્રકારની તકલીફ પડે તો આપણા પત્રકાર ભુરાજી છે, બરોબર? ભુરાજીનો નંબર હું તમને બધાને લખાઈ દઉં. તમારે ભુરાજીને અહીંયા અહીંયા ગામમાં ગામમાં કોન્ટેક્ટ કરી લેવાનો, બરોબર? તમે બધા સારું ભણો, નોકરી લો એવી અમારી શુભકામના, બરોબર? પણ ભણવા દો તો ભણવાનું જ, બીજી કોઈ કોઈ દાડો તમારી રાડ આપવી પડે નહીં. કાલ મેં કંડક્ટરને પૂછ્યું હતું એટલે કંડક્ટરે આપણને કીધું કે ના ભાઈ, છોકરો વ્યવસ્થિત છે. બા આવું ને આવું મારે તમારી રાય આવે. બાકી તમે જ્યાં તમને તકલીફ પડે તો પણ સ્કૂલ ડ્રેસ છે, આ તે ગમે, મેં કીધું નહીં, કોઈ પણ ગરીબ છોકરો હોય એને એ ના કઈ હપ્તે જ મને એકલા અંગત કહી દેવાનું, આપણે બધું લઈ આપશું. એ વાપરતા નહીં જ શું ચેડે રહ્યા. એટલે ગમે એને તકલીફ પડે મને યાદ કરી દેવાનો. ચોપડા લાવવા હોય, ગમે તે વસ્તુ તમને જે તકલીફ હોય મને ફોન કરીને કહી દેવાનું તું તાર, બરોબર? બાકી 8મા, 9મા અને 10મા ધોરણ, 8, 9, 10 અત્યારે હે ને, તો 11, 12 ને હે 8, 9, 10, 11 ને 12,
9 9.
9, 10, 11 ને 12, ચાર ધોરણ હે. ચાર ધોરણની અંદર સુરતની અંદર પહેલો, બીજો, ત્રીજો, નવમું, 10મું, 11મું, 12મું, આ ચારે ધોરણની અંદર જે પહેલો પહેલો નંબર લાવે, પહેલો, બીજો અથવા ત્રીજો, બરોબર, એમનો બીજા વર્ષનો ખર્ચો ભણવાનો ટોટલ મારો, બરોબર? ચોપડા, ડ્રેસ, એમને જે પણ જુએ, પણ હા, ભણી અને નંબર લાવો એનો ખર્ચો ટોટલી મારો, બરોબર? નવમું, 10મું, 11મું અને 12મું, આ ચારે ચાર ધોરણની અંદર જે પહેલો, બીજો, ત્રીજો નંબર લાવે એટલે મને એમ આશા રહેવી પડે કે અમારા છોકરા રે હોશિયાર છે, બરોબર? એટલે ભણજો, આગળ વધજો. બાકી બીજી કોઈ મસ્તી ના કરતા ભાઈ હો. તમને ખાસ અમુક વ્યક્તિનો ખાસ તમારું નામ ના આવવું પડે કોઈ વાતે, મારે જે કરો એ બરોબર. બાકી ભણી ગણી હોશિયાર થાજો, બરોબર? બાકી તમને બીજી કોઈ તકલીફ અમે પડવા દઈશું નહીં, બરોબર?
ચલો સહારો ભલે છોકરાને મગજ ભલે જોવો.
એ અવાજને ફોટો પડાવી કે અમે આવરી જ રહો, આવરી.
એ એ હમણાં જો પાસ ઊંચા કરજો, પાસ ઊંચા કરજો. ઓકે.
એ હવે આપણે છોકરીનું બોલે એવું કોણ હે? આંગળી ઊંચી કરો તો કે બે શબ્દ આપણે બોલવાનું કે તો કોણ બોલી શકે? આપણે અંદર એવું હોવું પડે તો હું બોલું.
તમે નમૂના ના લે ભૈયા, નમૂના નતો લઈ જા એમાં પાસ નહીં આવ્યો શકો અરે ભાઈ.
નહીં આવી રહ્યો? કેવું સરપંચ વિશે એવું કેવું?
સરપંચ અમારે બહુ હારા, મોટું કામ કરી નાખ્યું પેલું ભાઈ બસ ચાલુ કરે.
કેવી સેવા હારી નહીં કરી?
સેવા બહુ સારી કરે.
કેવું?
This wanted.
હા.
Yes, bootlegger. Car ભાઈ, નવમા ધોરણમાં લગાતાર પાંચમી વાર.
પાંચમી વખત.
પાંચમી વખત.
અમે વળી ઘરના 11માં પહોંચ્યા નહીં, હજુ નવમાં આવે.
એ તમારો ભેગો હતો ને?
બુટલેગર.
શું કોઈ કેવું હે? બસ. સરપંચ વિશે નહીં કોઈ કેવું?
સરપંચ બહુ સારા કરે કરી.
જો મિત્રો, સરપંચે કેવું મસ્ત કામ કર્યું છે.
બધાને પાસ કઢાયા લે.
હે?
બધાને પાસ કઢાયા એટલે બહુ કોમ.
ફ્રી બસે ચાલુ કરાવી દીધી.
બસે ચાલુ કરાવી દીધી, હવે અમારે કોઈ તકલીફ નહીં પડે.
બ્લેક કોળો.
આને કરાવી લે.
હે?
એ હારી ગયા ખાલી.
જો, સરપંચે બહુ મસ્ત કામ કરી નાખ્યું છે. છોકરા માટે બસ ચાલુ કરાવી દીધી અને પાસ પણ કઢાવી દીધા છે ફ્રી એ પણ. ચલો મિત્રો, મળશું આગળ.
મારું નામ વણકર તુષાર વાજાભાઈ છે. અમે ધોરણ 10માં અભ્યાસ કરીએ છીએ. અમે સુરતથી સાપવાળા ચાલીને જઈએ છીએ. અમુક લોકો સાયકલ લઈને જાય છે, તો લોકો બાળકોને ઘણી તકલીફો પડતી હતી. જ્યારે સરપંચને અમે વાત કરી ત્યારે સરપંચે અમને બસ ચાલુ કરી આપી અને અમને રાહત, હવે ચાલવામાં રાહત મળે છે, કારણ કે બસમાં પાસ પણ કઢાઈ આપે ત્યારથી પૈસા પણ વપરાતા નથી.
જો મિત્રો, બસ પણ ચાલુ થઈ ગઈ હવે રેગ્યુલર. સરપંચ સાહેબે આપણે બસે પણ ચાલુ કરાવી દીધી છે.
હા, જો હવે વાયા બિલેશ્વરે થાય.
અને આ લોકો આમ થઈને આવે એટલે ભાડું એનું એ થાય એટલે.
બરોબર ને? અંદર બહુ વધારે નહીં, 200 મીટર, 200 મીટર જ.
નહીં તો મેં જોયું છે, સાપવાળા તું ભરેલું છે, ફિક્સ ભરેલું તો એ આગું પડે એ રહ્યું અંદર.
હા, એટલે રિક્ષ. હા, એટલે અંદર શું બાપડો છોકરો, હા, શેઠ તો જવાનું, એટલે 1 કિલોમીટર જેવું અહીંયા થઈ જાય.
પેલી સ્ટેટ સ્કૂલે ત્યાં જવાનું હશે ને, હા થઈ જાય.
એટલે આપણે તમારી અહીંયા ખાલી વારી લ્યો.
એ તો કોઈ મતલબ જ નહીં. અંદર લઈ જાઓ.
ચલો આવજો, ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે. અમારે એક દીકરી છે અહીંયા તમારા ગામમાં, મકુડીએથી માલાજી.
હા, મકોડી. હા, સાચું સાચું સાચી વાત.
હા,
ડાયરેક્ટ ચોકડી જવાનું.
પેલા વિડીયો તો ના નાખું.
ચલો મિત્રો, જોઈ લો, આપણે સરપંચ સાહેબે બહુ મસ્ત કામ કરી દીધું છોકરા માટે, ભણવાની કોઈ તકલીફ ના પડે એ માટે. જો બસ પણ ચાલુ થઈ ગઈ અને પાસ પણ કટાઈ દીધા છે. ચલો મળીએ આગળ.